તો સમાચાર મળી રહ્યા છે અમરેલી જિલ્લામાં. અમરેલી જિલ્લામાં દિવાળીની રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થયાના સમાચાર મળ્યા છે. લીલિયાના સલડી ગામે બે જ્ઞાતિ વચ્ચે મારામારીના દ્રશ્યો જોવા મળ્યા હતા. લીલિયાના સલડી ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીના મનદુખ મુદ્દે જૂથ અથડામણ થઈ હતી, જેમાં બંને જૂથ વચ્ચે મારામારી થતા બંને જૂથના લોકોને સામાન્ય ઇજાઓ થતા અમરેલી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ લીલિયા પોલીસ સ્ટેશન ખાતે બંને જૂથના લોકો છે તે ટોળા એકત્રિત થયા હતા. તો લીલિયાના સલડી ગામે બે જૂથ વચ્ચે અથડામણ થતા રાત્રિએ પોલીસ મથકે ટોળા ઉમટ્યા હતા. ડીવાયએસપીનો કાફલો સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો લીલિયાના સલડી ગામે બે જૂથ વચ્ચે અથડામણ થતા દિવાળીની રાત્રે માહોલ છે તે ગરમાયો હતો. ડીવાયએસપી સહિત અનેક લોકો છે તે હાલ તો અમરેલી હોસ્પિટલ અને પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા.
મારું નામ રમેશભાઈ રામાણી, ગામ સલડી. અને
શું બનાવ બન્યો?
બનાવમાં તો આ મારા ભાઈઓ બાંધતા હતા તો હું વિશે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય હતી.
કારણ શું?
ચૂંટણી બારાનો.
મારું નામ રામાણી અક્ષીલ છે. મારું ગામ સલડી છે. અમે લોકો, હું અને મારો ભાઈ અને મારા કાકા, અમે ત્રણેય લોકો બસ સ્ટેન્ડ ઉપર બેસવા જતા હતા, ફરવા જતા હતા. તો આહિર સમાજના 10-15 જણા આવીને અમારી માથે જાન લેવા હુમલો કરેલ છે. લોખંડના પાઇપ, બેટ અને ગીલી દંડાથી અને મારા મોઢા ઉપર સોડા બાટલીનો કાચ મારીને પૂરો મોઢા ઉપર જાન લેવા હુમલો કરેલ છે.
કારણ શું હુમલો કરવાનો?
કારણ એ હતું કે થોડા સમય પહેલાં ચૂંટણી હતી અમારા ગામમાં સરપંચ, એના મનદુખના અભાવે આની પહેલાં બી બીજા ઉપર હુમલો કરેલો હતો અને આ વખતે એ જ દાજ એના ઉપર ના ઉતરી તો એ ગાળો દઈ અને અમારી ઉપર આ દાજ ઉતારેલી.
અને મારા મોટા ભાઈ હતા તે મારા મોટા ભાઈ માટે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આશ્રમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો.
પહેલાં તો હું વિજય રતિભાઈ અકબરી, ગામ સલડી, ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે 9 વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના 14થી 15 લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને 112માં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના 14થી 15 લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય. એમાંથી 7થી 8 જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય. ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
કારણ શું?
કારણ તો આગળની જે ચૂંટણી 3 મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એને અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.